તો અમે લોકો આવી ગયા છીએ અમદાવાદમાં સાંજ પાણીપુરીમાં, જે આપણે એક તરફથી કહીએ તો પાણીપુરીનું Hidden gem કહી શકાય અમદાવાદમાં. અહીંયા પાણીપુરી ઘણી પ્રખ્યાત છે, બટ અમુક જ લોકોને ખબર હોય છે. અને મેઇન તો આમની પાણીપુરીની જે સાઇઝ છે, બહુ જ મોટી સાઇઝની પાણીપુરી અહીંયા તમને જોવા મળશે અને એકદમ હાઇજેનિક અને ચોખ્ખાઈવાળું. આ તમે જુઓ, પાણી જે ભર્યું છે કાચના બાઉલમાં એ પણ ટ્રાન્સપેરન્ટ છે, તો તમને એકદમ અહીંયા હાઇજેન જોવા મળશે. ત્રણ પ્રકારના જ પાણી છે, અજમાજમ, લસણ અને એક રેગ્યુલર પાણી. પ્રોપર હાઇજેન ફોલો કરે છે અને સ્વાદ ને બધું એક નંબર છે. તો આપણે લઈ લીધું છે આપણું બાઉલ, એમાં આપી દીધી છે આપણને ડુંગળી. લોકેશન આનું તમને કહું તો વૈષ્ણોદેવી પાસે આવેલું છે. આગળ તમને જે વિડીયોમાં એક્ઝેક્ટ લોકેશન કહી દઈશ તમને. પાણીપુરીનું નામ છે સાંજ પાણીપુરી. ત્રણ જ પ્રકારના પાણી છે અને કહી શકીએ કે અમદાવાદની મોટામાં મોટી પૂરી અહીંયા આપવામાં આવે છે. અને એકદમ આ જુઓ તમે પાણીને, એકદમ ચોખ્ખું અને હાઇજીન ફોલો કરવામાં આવે છે. ત્રણ પ્રકારના જ પાણી આપવામાં આવે છે, સાથે બટેકા ચણાનો મસાલો હોય છે અને રગડામાં જોતી હોય તો રગડો પણ હોય છે અને જેને મિક્સ જોતી હોય એને મિક્સ પણ હોય છે. તો આપણે બાઉલ આપણું લઈ લીધું હતું અને ખાવાનું ચાલુ કરી દીધું હતું. વીસ રૂપિયાની છ પૂરી આપે છે રેગ્યુલર પ્રાઇસ મુજબ. તો સાંજ પાણીપુરી નામ છે અને તમે અમદાવાદમાં Hidden gem કહી શકો છો. તો આ જો આપણી પૂરી આવી ગઈ હતી. આના સિવાય ત્યાં આપણે સેવપુરી પણ ટ્રાય કરવાનું કીધું હતું. તો જો આપણી સેવપુરી બની રહી છે, જેની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા. ચાલીસ રૂપિયા કે પચાસ રૂપિયા પાક્કું યાદ નથી પ્રાઇસ છે, જેમાં તમને સાત પૂરી આપવામાં આવે છે પ્રોપર. અને આ આપણે વૈષ્ણોદેવીથી સરદારધામ તરફ જઈએ ત્યાં સરદારધામની જસ્ટ આગળની શેરીમાં આવેલું છે સાંજ પાણીપુરી. ત્યાં તમે ગમે એને પૂછી લેશો તો ખબર પડી જશે. હવે આપણી સેવપુરી બનવાની તૈયાર થઈ ગઈ હતી, મોટી મોટી પૂરી આવી ગઈ હતી. સાત પૂરી મસાલાથી ભરી દીધી હતી, ઉપર એમનો ગરમ મસાલો અને મસાલો નાખી દીધું હતું. એના ઉપરથી આપણને આપી દીધી હતી ડુંગળી. જો તમે અમદાવાદમાં હોય તો આ પૂણી પાણીપુરી અને ખાસ કરીને તેમની સેવપુરી એકવાર જરૂરથી ટ્રાય કરજો. સેવપુરીમાં જે જાદુ છે એમના ચટણીનો સ્વાદનો અને મસાલાનો મસ્ત મિક્સિંગનો જાદુ છે. આ ઉપરથી એમને નાખી દીધી હતી તીખી ચટણી કેસરી કલરની. અને અહીંયા પણ દહીં જો અમૂલનું જ યુઝ કરે છે. અને એમની સિવાય આજે એમની મીઠી ચટણી છે, ખજૂર, આંબલી, ગોળ બધું મિક્સ કરીને એનો એક અલગ જ સ્વાદ આવે છે. તો મીઠી ચટણી પણ એડ કરી દીધી છે આપણી બંને પ્લેટમાં. એક પ્લેટમાં થોડીક ઓછી ચટણી આપણે મિક્સ કરાવી છે મીઠી, અને એમાં થોડીક તીખી ચટણી વધુ રાખવાનું કીધું હતું. સ્પાઇસી ખાવાનો મને ખૂબ જ શોખ છે. અને ઉપરથી આવી ગયું છે અમૂલનું દહીં. બંને પ્લેટમાં પ્રોપર અમૂલનું દહીં ભરી દીધું છે. અમૂલની જ પ્રોડક્ટ યુઝ કરે છે. અને આ જે સેવ છે એ તે જાતે નથી બનાવતો, બહારથી લે છે, પણ સેવનો જે સ્વાદ છે એ અલગ જ છે. તો આપણે ઉપરથી એમાં નાખી દીધી છે સ્પેશિયલ સેવ. જોકે એ પૂરી, સેવ બધું બહારથી જ મગાવે છે. ઘરે તો એ ખાલી બટેટાનો મસાલો અને પાણી બે જ વસ્તુ મગાવે છે. અને ઉપરથી એને નાખી દીધી છે કોથમીર અને ઉપરથી સ્પેશિયલ મસાલો. તો આ આપણી સેવ પૂરી તૈયાર થઈ ગઈ છે બનીને. અને આપણે લઈ લીધી હતી આપણી પ્લેટ, સેવ પૂરી કયો કે દહીં પૂરી કયો કે જે કયો તે. આ ખાવાની છે એ તમને પાણીપુરી કરતાં પણ વધુ મજા આવવાની છે, જો તમને ખજૂરનો સ્વાદ અને દહીં ભાવતું હોય તો. તો તમે સાઈઝ જુઓ એકવાર પૂરીની, માંડ માંડ જો તમારું મોઢું ખુલતું હોય ને આખું તો જ તમે ખાઈ શકો, બાકી તમે એક પૂરી તો એકસાથે ખાઈ પણ ના શકો. એક નંબર પૂરી છે, એકવાર અવશ્ય મુલાકાત લેવા જેવી છે. અને તમારો કોમેન્ટ કરીને તમારો વ્યૂ જણાવજો. આ જુઓ, વૈષ્ણોદેવી સર્કલ છે, આ કેડી હોસ્પિટલ છે, ત્યાંથી બસ આ જે લેફ્ટ સાઈડ શેરી છે ત્યાં આવેલું છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.